આજની સકારાત્મક ખબર સુરતના ઉધના વિસ્તારમાંથી, જ્યાં ગુરુકૃપા વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામો સાથે શાળાનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓના આ અભૂતપૂર્વ પરિણામની ઉજવણી માત્ર શાળા સુધી સીમિત નથી રહી, પરંતુ સમગ્ર શૈક્ષણિક સમુદાય માટે આ એક પ્રેરણાદાયક ક્ષણ બની છે. શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને આચાર્યશ્રીએ તમામ વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને શિક્ષકોને દિલથી અભિનંદન પાઠવ્યા છે. તેમના જણાવ્યા અનુસાર, આ સફળતા એ વિદ્યાર્થીઓના સતત પરિશ્રમ અને શિક્ષકોના અખૂટ સમર્પણનો નતીજો છે. શાળા તરફથી વર્ષ દરમિયાન વિવિધ શિક્ષણાત્મક પ્રવૃત્તિઓ, ટેસ્ટ સિરીઝ અને પર્સનલ ગાઈડન્સ દ્વારા વિદ્યાર્થીઓને તૈયારીમાં મદદ કરવામાં આવી હતી. આચાર્યશ્રીએ વધુમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળા સતત પ્રયાસશીલ રહેશે અને આવી સફળતાઓ શાળાનું ગૌરવ વધારતી રહેશે. છેલ્લે શાળાના ટ્રસ્ટી અને આચાર્યશ્રીએ એક સાથે ખૂબ જ ભાવનાત્મક રીતે કહ્યું કે આજનો દિવસ સમગ્ર ગુરુકૃપા પરિવાર માટે ગૌરવપૂર્ણ છે.
શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ માર્ચ 2025માં એસએસસી અને એચએસસી તમામ એની માધ્યમનું અમારી શાળાનું જે રિઝલ્ટ છે, તેમાં ટોટલ જે અમારા A1 ગ્રેડવાળા જે વિદ્યાર્થીઓ છે એ 27 છે અને A2 લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 170 છે. તો અમે બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ શાળા પરિવાર તરફથી. આ રિઝલ્ટ લાવવામાં અમારા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો તરફથી અમને ખૂબ જ સહકાર મળેલો અને અમારા શિક્ષક મિત્રોએ પણ બાળકોને ધ્યાનમાં રાખીને એને અથાગ મહેનત કરાવેલી અને એ સ્વરૂપે અમે અમારું રિઝલ્ટ લાવી શક્યા છે. અને અમે અમારા બાળકોને શાળા પરિવાર તરફથી આવનારા ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે કે એ લોકો અત્યારે તો રિઝલ્ટ લાવ્યા, પણ આવનારા સમયમાં પણ એમની એ જે મહેનત કરવાની જે આવડત છે, તાકાત છે, એ જાળવી રાખે અને ખૂબ આગળ જતાં પ્રગતિ કરે તેવી શાળા પરિવાર તરફથી શુભેચ્છાઓ.
नमस्कार, मेरा नाम डॉक्टर राजेश बोरीवाल। आज श्री गुरुकृपा विद्या संकुल का जो परिणाम 10th SSC और 12th HSC science and commerce का पूरे गुजरात में हमारे जो विद्यालय परिवार है, उसका हमारे जो विद्यार्थी, उन्होंने बहुत अच्छा परिणाम प्राप्त किया है। हमारे सभी स्ट्रीम में टोटल 27 A1 grade प्राप्त हुए हैं और 170 बच्चों ने जो है वो A2 grade प्राप्त किया है। ये जो हमारा परिणाम और शाला का जो हमारा परिणाम आया है, वो 92% परिणाम आया है और हमारे जो बच्चे हैं, हमारे जो टीचर्स हैं और हमारे जो अभिभावक हैं, उन्होंने हमारे साथ में सपोर्ट करके बच्चों के परिणाम लाने के लिए बहुत अच्छी मेहनत की है। मैं सभी बच्चों को उनके अच्छे भविष्य के लिए शुभकामना देता हूँ। जय गरवी गुजरात।